Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા રોડ પર દર વર્ષની જેમ થર્ટી ફર્સ્ટની ઉજવણી સુંદરકાંડ કરી ઉજવવામાં આવી હતી. વાઘોડિયા રોડ પર આવેલા મયુર સોસાયટીના ઘર આંગણે વંદના હિમાંશુ મહેતા દ્વારા પરંપરાગત રીતે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના વક્તા સંતોષ મહારાજ સ્વરકંઠે સુંદરકાંડ કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના તમામ લોકોએ ભાગ લઈ સુંદરકાંડ કર્યા હતા. સાથે ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર પચીસનું વર્ષ બાય બાય, બે હજાર છવ્વીસ આવનારું વર્ષ બધા માટે, વડોદરા શહેરીજનો માટે સુખાકારી નીવડે એવી હિમાંશુ મહેતા, વંદના મહેતા અને મહેતા પરિવારે હનુમાન દાદાને પ્રાર્થના કરી હતી.
જી હા, આજે તમે થર્ટી ફર્સ્ટ કેવી રીતે ઉજવણી કરી?
જય સિયારામ. પહેલા તો બધાને બે હજાર છવ્વીસનું આગમન છે, બધાને હેપી ન્યુ યર, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. છેલ્લા સતત વીસ વર્ષથી અવિરતપણે અમારું આ સુંદરકાંડનું આયોજન થતું જ રહે છે. દાદાની કૃપાથી, અમારી કોઈ જ કૃપા નથી, ભગવાન કરાવે છે ને કરીએ છીએ. આ બે હજાર છવ્વીસનું વર્ષ પૂરું થયું છે, ફટાકડા ફૂટી રહ્યા છે અને આપણે આ સરસ સંગીતમય સુંદરકાંડથી અમે એની પૂર્ણાહુતિ કરી છે અને નવા વર્ષને અમે આગમન કરી રહ્યું છે અને બધાનું આ વર્ષ ખૂબ જ સરસ જાય એવી અમે પ્રાર્થના કરી છે. અને નવું વર્ષમાં સૌથી પહેલી ચોથ પણ આવે છે, બીજું કે આજે અગિયારસ પણ હતી, એટલે સરસ ભગવાનના આશીર્વાદ આપણને મળ્યા છે અને આ પૃથ્વી પર બધા રહેનાર જીવોનું ખૂબ જ સારું વર્ષ જાય, સ્વાસ્થ્ય સારું રહે, સર્વો સુખીનો ભવંતુ. બસ આ જ અમારી પ્રાર્થના હતી. અસ્તુ.